નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં દીશા મોનિટરિંગ બેઠક, કેન્દ્રીય મંત્રી નિમુબેને પાણી સમસ્યા અને વિકાસ કાર્યોની કરી સમીક્ષા. બોટાદ કલેક્ટર કચેરી ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બામણિયાના અધ્યક્ષસ્થાને દિશા મોનિટરિંગ સમિતિની રિવ્યૂ બેઠક યોજાઈ. મંત્રીએ માર્ચ બે હજાર પચીસ સુધીમાં કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી. તેમણે જનસુખાકારીના કામોને અગ્રતા આપવા અધિકારીઓને સૂચના આપી. મંત્રીએ મનરેગા યોજના અંતર્ગત રસ્તાઓ, ગ્રામ પંચાયત ઘર અને આંગણવાડીઓના નિર્માણ પર ભાર મૂક્યો. તેમણે સેલ્ફ હેલ્પ ગ્રુપને પ્રોત્સાહન આપવા વર્ષમાં બે વાર સરસ મેળાનું આયોજન કરવા માર્ગદર્શન આપ્યું. બેઠકમાં દીનદયાળ અંત્યોદય યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અને રાષ્ટ્રીય ગ્રામીણ પેયજળ કાર્યક્રમની સમીક્ષા કરવામાં આવી. જિલ્લા કલેક્ટર ડૉક્ટર જીન્સી રોય અને જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુદાણીયાએ વિકાસ કાર્યોની માહિતી આપી. બેઠકમાં ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, નિવાસી અધિક કલેક્ટર પી એલ ઝણકાત, જિલ્લા પોલીસ અધિક્ષક કે બળોલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ સહિત દિશા સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.